એક સુંદર મેસેજ આપવા માટે હું તમારી સામે આવ્યો છું. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સ્વચ્છતાની મુહિમ ઉપાડવામાં આવી છે. સ્વચ્છતા એ કોઈ પણ શહેરના વિકાસ માટે ખૂબ અગત્યની છે. સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે, સ્વચ્છતા છે ત્યાં જ લક્ષ્મી છે. તો આપણું Vadodara શહેર સંસ્કારી નગરી છે. સર સયાજીરાવ ગાયકવાડનું આપેલું એક સંસ્કારી શહેર છે, તો આપણે સંસ્કારી નાગરિકો તરીકે સ્વચ્છતા જાળવી આપણો પહેલો ધર્મ છે. તમે ક્યાંય કોઈ વ્યક્તિ સ્વચ્છતાની જગ્યાએ ગંદકી ફેલાવતા જુઓ તો એનો એક ફોટો પાડો, સ્પાર્ક ટુડે ઉપર મોકલો, જેથી કરીને આવી સ્વચ્છતા ફેલાવનાર ગંદકી ફેલાવનાર લોકોને આપણે બહાર લાવી શકીએ. એ ફોટા આપણે મહાનગરપાલિકાને આપીએ કે જેની ઉપર એ લોકો કામગીરી કરે, કે જેને કારણે આવી ગંદકી ફેલાવનાર વ્યક્તિઓ સુધરે અને આપણું Vadodara શહેર વધારે સ્વચ્છ અને સુંદર બને. તો સ્પાર્ક ટુડે દ્વારા જે આ મુહિમ ઉપાડવામાં આવી છે ખૂબ સુંદર છે. દરેક શહેરીજનોએ આની ઉપર ગંભીરતાથી વિચારી, જો પોતે ગંદકી ફેલાવતા હોવ તો ના ફેલાવશો, કોઈ ગંદકી ફેલાવતું હોય તેને અટકાવશો, અને પછી પણ જો કોઈ વ્યક્તિ ના સુધરતું હોય તો એના ફોટા સ્પાર્ક ટુડે ન્યૂઝને મોકલો કે જેથી કરીને એ આ મુહિમને વધારે અગ્રેસિવ બનાવે અને આપણું Vadodara શહેર બને એટલું જલ્દી સુંદર થાય, સ્વચ્છ થાય અને વિશ્વમાં જે આપણા Vadodara શહેરનું એક નામ હતું સંસ્કારી નગરી તરીકે, એ જ રીતે સ્વચ્છ નગરી તરીકે પણ પહેલું નામ થાય. તો આ મુહિમમાં દરેક શહેરીજનોને જોડાવા માટેનું હું આહવાન કરું છું. અને સ્પાર્ક ટુડે જે આ એક મુહિમ ઉપાડી છે એ ખૂબ જ સુંદર છે, પ્રશંસનીય છે અને બધાએ જ આમાં પોતાનો સાથ સહકાર આપવા માટે મારી નમ્ર વિનંતી છે.